બધું કામકાજ તૈયાર કરવું પડશે દિવાળીનું. મીઠાઈ મીઠાઈ લાવીએ બધું.
કાકા, શું કરો છો?
કોઈ બેઠો લે
કાકા, એક વાત કહેવી હતી.
બોલ કરે.
આપણો મારા વહુ લઈ આવો, દિવાળી આવી છે.
અલ્યા ઢેબરીને તો લાવશી પછી તું લે તું
પછી આ ત્યાં મોહણમ જાય પછી
તું તો ચિંતા કરી, આપણે ઢેબરીને તો લાવવાની એમ
ના, મારા વહુ જોવો તો દિવાળી આવી હે.
તે લાવી દે. હવે હું તેરવા જવું ત્યાં આપણે ચો ના પાડી.
તે જવાનો મોડે હારે વાત કરો અને મારા વહુ લઈ આવો જરો.
હા તો લઈ આવીએ. હું મારા જોડે જાઉં તે અમે તેરવા જઈએ.
કાકા, જલ્દી આવજો હો. મારા વહુ તેડી જ આવજો.
હા હા, તું ચિંતા ના કરે. હા ગફુરભા, શું કરો?
આવો બેહો.
હા જા.
તમે આયા હતા?
હા કો આપડે હવન તેલ લાવી નહીં ઢેબરી ને.
હવે તે તેરી આવીએ તો હું વાત કરી લઉં વેવાઈને, હેરો વાંધો નહીં. તમે તાર જાઓ, તૈયાર થો, હું વાત કરીને આવું હેરો.
હા હા તો તમે વાત કરી લ્યો.
હા, રોમ પાક કઈ ગયા છે, વાત કરવા દે હેડ વેવાઈ. હલો, હવે વેવાઈ કેટલા હતા? હા, અમે ટેબરી તેરવા આવીએ તો હાજર રહેજો તમે. હો હો, હમણાં કઈ કરીને આવીએ. શું કીધું? કલ્લો વેચી મારે એમ? હા, એ તો હું રોમભાન વાત કરું હેરો. હવે તો તમારે વેવાઈને વાત કરી લો, એ તો ગમે તે કરશે, વેચી માર્યો હશે તો. હવે તમે ત્યાં દિવાળી પર મોકલો, એ તો લાવશે ગમે ત્યાં. હા હેરો, તો હું વાત કરી લઉં. હો હા. લે, આ રોમભાઈ તો કલ્લો વેચી માર્યો. હવે અમને કહેવું પડશે કોક કે કલ્લો લઈ લ્યો, કાં મોકલશે નહીં ઢેબરી. હે, મને એમને અહીં જવા દેજો. હા, રોમભાઈ ત્યાં કલ્લો બલ્લો વેચી મારે.
અને હા હું તાર ઢેબરીની વાત કરીને આવ્યો હું. મોરે આવો આપણે પછી જઈએ રે આવે એટલે.
વાત કરીને કાકી
હા વાત કરી નાખીએ તો પાક્કું પાક્કું કમ્પ્લીટ આવે એટલે જઈએ.
એટલે દિવાળી આવી જાય ને.
હા હા દિવાળી આવી જા. અરે આયા નહીં હજુ. કાકા કેટલા રહ્યા મોરવાઈ? એ આવતા હશે, આવશે હાલ જ.
લે, શું કરું રોમા બે? હે
અને જા પાણી ભરતા
આવો આવો ગફુરભા, આવો.
વાહ, એમ
જો. બ્યો.
હું કહેતો હતો રોંભા, ખબર હે?
હા બોલો ને.
મેં વેવાઈને વાત કરી પણ એમ કે હે કે કલ્લો વેચી માર્યો અમારે વેવાઈએ, તો કે કલ્લો કરવો પડશે
હા એ તો હું લાવી દઉં કરલો તો
તો કે દિવાળી પર મોકલો કે ના મોકલો એમ કે હે તો.
તે કરલો અમે લઈ આવીએ પછી આપણે જઈએ.
હવે તે કલ્લો લેવો પડશે કે ઢેબરીને મોકલશે નહીં વેવાઈ.
તે લઈ આવીએ કરલો ચો ના પાડી.
હા, તો એ કોક કરો હારો તાન લઈ આવીએ તો.
લે ગફુરભા, પાણી.
હા તે લેવડો.
ભલે હાલો,
હા, એટલો લઈ લઈએ મોટો મોટો.
કલ્લા તો લેવા જ પડશે, તાન વેચી મારે હન.
ઓ બા, હું શેઠ કેવું? હા
શાંતિ બેઠો આવો, ચમ આયા?
હા, કો અમારા કલ્લોની જરૂર પડી.
હા, અમને કોમ હતું કોક. શું હતું કે રોંભા?
હા, અમારા છોકરાને બહુ લેવા જવાનું તે કલ્લો જોવો તે તમે કરી આલો ને.
કલ્લો તો કરી આલું.
અમને વેચી મારે હ.
છોકરાનો નો
હોવ.
ઓહો,
સારું કલ્લો તો આલું, દિવાળી હુંધી આલું, પણ
હા, દિવાળી તમને ભાઈ પાહો હાલ દેવું.
પછી વ્યાજ લાયો, દિવાળી જતી
હા હા, હાલ દેવું, હાલ દેવું એ.
હવે તો અમે હું હું વચ્ચે તમે તાર હાલ હાલો, દિવાળી અમે તેરીને આવીએ તો હાલ દેવું તમને પાહો.
ને ઘરે આવીને લઈ જયો.
હા, એ તો બરોબર જ છે ને, તમે તો હાલ હાલો.
અરે સારું યાર.
આ દિવાળી પર તો બોલાવવા પડશે.
સારું આલું. હાર બે હોળ. એ છોકરા, અરે આ છોકરા કલ્લો લાવજે. લ્યો કલ્લો,
લઈ લો રોંભા. અને શું કીધું, દિવાળી પર પાહો હાલવાનો ખબર હે ને?
હા હા, હાલ દેવું છે પા.
ને ઘરે આવીને કાઢી જાય પગમાં.
હો, આપણો એ તો નવાઈ જ જાય નિમનો એટલે કાઢીએ જાય.
હા હા યાર, જો ના પાડી. હા હા હા
હો, લે હારો, આપણો કોમ તો થઈ ગયું હાલ તો.
જાઓ ત્યાં. હા, છોકરાનો અમને તેડી આવો.
હા હારો શેઠ, અમે જઈએ બરોબર. હા લે,
હા, જાઓ ત્યાં.
હા,
હલવાનું તો પડી ગયું, શું કીધું?
થઈ ગયું કમ્પ્લીટ, થઈ જ જાય ને.
હા, લઈ આવીએ આપણે. હા, પણ હવે મોડું નહીં કરું રોંભા, હેરો ને જલ્દી જઈએ, બસ વળી મળી જાય.
લેવાડો તો હાલ જ.
હવે હેરો, આપણે તેડી આવીએ જ એકદમ ના.
હા, બસ પાઈ જતી રે.
હો, ખાધા ભેગા થઈએ જલ્દી જલ્દી પહોંચી જઈએ હાલત.
હા, કહીએ સારું સારું બનાવીને મેલો બધા.
હો, પણ આજે કંટાળી ગયા તો શેઠ ઊંધી.
હા, બસમાં બધો એને બખારો કરતો હતો.
હવે જબરા બે હેર
હા લે ભાઈ આવો.
ઓહો, આવો ભાઈ. હા આવો,
કેવું
સારું ક્યાં
મંગાવ મંગાવ.
લે ટેબરી પાણી પલ્લા છે.
અમને હું કા બેહારે, અમને તો પોણીએ નતું આલું મારે.
પાણી લેતા પાણી લેતા.
હા, આલુ હેડો.
હવે એવું ના થાય, લેતા હો તરસ્યા છે.
કા ટેબરી ચા મેલ છે.
હવે કટક રાખજો, મોડું થાય.
ઓ કટક રાખજો.
જેવું હું વાયુ હું તો.
આ કપાને એવું આવ્યું તે કોઈ હે નહીં આ વખત તો, નહીં ગોઠે થઈ જઈએ કપા અમે.
હા,
બસ શેતીમાં તો કોઈ લેવા દેવા નહીં.
તો અમારે સારું કપાનું.
બસ હા, રાયડો કરવો તો હવે તૈયાર થઈ ગયું.
અરે ચા થઈ ગયો એટલા હેડ.
લ્યો પપ્પા, હાલ તાન લ્યો.
પેલા મોરવે ના લો.
હવે મોરવા જુઓ ને, પેલા મોરા મેં નહીં થયા બરાબર.
હાલ દો.
કલ્લો બલ્લો લાયા કે ભાઈ કલ્લા વગર આયા?
આપણે હોય એટલે વાય જ હોય ને, ગમે તે સેટિંગ કરી આલું પડે એમ.
લાયા એમ ને કલ્લો?
હવે લાયા જ ને.
લાયા ને કઈ એમની તો હું આબાની જ નહીં આપું ચિકન.
ના ના લાયા, તમે તો તું ચિંતા કરી.
લાયા નક્કી લાયા ને બસ, તો એમની આય જ નહીં
આ મજબૂત કર લો જો.
હાલ જ લેવડાયો નવો નવો.
તમારા અંગાત. હા, લાયા તો જાય ને, કોઈ હપુચી હું આબાન નહીં.
તો જાય વેચ્યો હોય તો લઈ આવશે જ ને. સંભા કલ્લો આલો હેરો, જલ્દી ઢેબરી તૈયાર થાય હવે, આપણે મોડું થ.
લ્યો કર લો.
આ ઢેબરી લે, આ કલ્લો લઈ જા.
તૈયાર તો જલ્દી, પણ મોડું થ.
ઓવા
નકલી તો નહીં લાયા ને? હા
અસલી અસલી નકલી ના હોય તો જોયો તો
ના ના, તો તૈયાર થા હેડ.
લોચો બાટલા ચોટાડ દેજો.
હા હેડો.
જલ્દી કરજે. હા, આ ઢેબરી તૈયાર થઈ જાય લે હેડ.
હા મારું થાય ભાઈ.
જાઓ એ આવજો હો રામ.
હા આવજો તાર.
લે
હા આવજો તાનો.
એ હા.
ઢેબરી હેડ.
એ હાર લે ઢેબરી હેડ.
અને કપા આવજો તમે હો હવે. સારું, બાગતા બાગતા નહીં પા કશું.
નહીં બાકી હેડ.
લેવાડા ભોયના પર પા. આવજો ઢેબરી.
હા સાચી રે નહીં બસવાનું વચ્ચે આવો.
તાના બસ મને થાકી જવાય. હા
અરે આ તારો ઓને તેડવા ગયા.
ઓવે
હા, ભાભીને તેડવા ગયા, સારું કહેવાય લ્યો.
ઓવે.
તો તો પછી હવે તો ઘરમાં બાઈને નહીં નીકળો નીકળો પા તમે.
ના એમ તો નેકળશું ને, ઓવે ગલ્લા જવા નહીં નીકળવું પડે.
હા, આ જોઈએ ચેવા નીકળો તમે.
લે આ પેલા ક્યાં તમે બે હલ્યા?
એ ખબર નહીં ભાઈબંધ હશે.
એટલે જો મારા કાકાને તેરીને આયા, મારા વહુને જો.
અરે ઓલે ભાભી આવ્યો લે.
હાલો લે હાલો ઘરમાં જો હાલો હવે.
આવો ઘરમાં.
હા યાર ના ના તો કામ તો થઈ ગયું.
સાચી રહ્યા નહીં. અરે પોઈન્ટ લેતા આવજો એક આડો.
અરે દિવાળી જતી રે, રોમભાને કલ્લો આલો આલે નહીં. હવે મારે સ્પેશિયલી કઈ એમના ઘરે જવું પડશે. લા એમના ઘરે જવા દે.
અલ્યા તારી પેલા શેઠ વરે.
અરે હવે આ દિવાળી પતિ જે કલર માટે જ આવતા હશે.
વાહ
હો રોમભા, શું કરો હો?
કોઈ નહીં, આ બે બેહો છે. કેમ આવી ગયા તમે?
લે દિવાળી જતી રહી.
તે દિવાળી તો જઈ. શું કર્યું રોંભા? દિવાળી જઈ આયા ઉઘરાણી હવે
લાવો કલ્લો, લાવો હળો મારો,
હાલ દઈએ તે કલર જો ના પાડી.
લેતા આવો હળો.
લેતા વારો.
હા તે લેતા આવ.
આ તો શેઠના કલ્લો મારો નહીં ને, આ શેઠ લેવા આવ્યા હતો. અમે ચોરી કરી ગમે કઈ લાઈફ કરી મને ખબર નહીં, પણ મારા પપ્પાને ફોન કર્યો, હું હાલ જ કરું. હલો પપ્પા, આ તો કલ્લો તો મારો નહીં, આ તો કોઈક શેઠ જોઈ લાયેલા હારે તો તે તમે અભી અભી લવાઈ આવી જજો.
આ તો કલ્લો નહીં લ્યા.
હા, તારે તારા
જો તાર રોમભા બેહો, અમે જઈએ હવે.
હા, જાઓ તમે તમારે બે વાળો તાર મારે થોડું કોમ, હું એ ઘેર જાઉં, બરોબર? જાઓ તમે તાર.
હા, જો તા. એ હારો. હા, એ આવો આવો, ચમ બે અચાનક આયા? બે
એ વેવાઈ કલ્લો કના લાયા તા?
કરલો તો આપડે પેલા બધા શેઠ નો લાયા હતા.
તા ફોન આયો તો તા તમે તો એમ જ કીધું તું કે અમે બનાવી લાયા.
તે તો અમે બનાવીને જ લાયા હતા ને તાર.
આ તો ઢેબરી ફોન આવ્યો એકમ હું આવ્યો ભાઈ. પેલા ઉભો રે, ગફુરિયાને બોલાવવું પડશે.
હા, કરો તે ફોન.
ત્યાં ગફુર જો આગળ હતો વાય મારે વેવાઈ ઘેર હવે હાલા એ હા
ઓ એ ચમ અચાનક આયા? આવો, કેવું બોલો?
આવ લે, તમે કલ્લો ચોઈ લાયા તા?
એ કલ્લો એ તો આ શેઠ નો લાયા હતા તે આ દીધો હશે વળી. શું હતું બોલો?
જો તમારે કલ્લો કરાવવો હોય ઘરનો તો હું ઢેબરી રાખું કે ઢેબરી લઈ જાઉં હાલ જ.
હા, હવે તો એમને જોવાનું, જે કરવું એ કરો.
અમારે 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 હવે છૂટા છેડા લેવા.
તે તમે તાર કરી નાખો, હું તો સહી કરી દઉં, બીજું કરું? તમે તારે રોંભાઈ કયો જે કેવું હોય.
એ તમે કયો રામભાઈ, તમે મોરવાઈ થઈને આયા તા હોરા તળિયા થઈ.
રોંભાઈ કલ્લો કરી આલો, એ હાલ આવશે, મેલી જહ, લઈ જાઓ તમે તાર હાલ આવી, હું તો કહું જાઓ.
લે હેડો, લે ઢેબરી ટંક ઉપર હેડ અને વેવાઈ જો કલ્લો કરીને આવજો લેવા આવવું હોય તો.
હવે તો લાવી કલ્લો કરી
હા હા, અરે
ઢેબરી
આલો.
માતા રે આવું ને એના ભેગું.
ટંક ઉપર લે હેડ.
આ લઈને આવી.
જય માતાજી મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા દરેક વિડીયો જય ગોગા ઓફિશિયલ ચેનલમાં જ આવશે. તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.